અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં વહેલી સવારે ઝૂંપડામાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગતા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગ અન્ય વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા આગ પર કાબુ મેળવાયો હતો. આગમાં ઝૂંપડામાં રહેતા લોકોની ઘરવખરી પર બળી અને ખાખ થઈ ગઈ હતી. તો ફરી એક વખત આગની ઘટના સામે આવી છે. અગમ્ય કારણોસર ઝૂંપડપટ્ટીમાં આગની ઘટના સામે આવી હતી. જ્યારે અગમ્ય કારણોસર ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા ઘરવખરી પણ બળી અને ખાખ થઈ ગઈ હતી. તો સમય સૂચકતાને આધારે સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને કોઈ પણ મોટી જાનહાનિ પણ ટળાવી હતી. તો ફરી એક વખત આગની ઘટના સામે આવી છે. સુરત અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં વહેલી સવારે ઝૂંપડપટ્ટીમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ લાગતા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી અને સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પહેલા આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે આગ લાગી ત્યારે આગને પગલે ઘરવખરીનો તમામ સામાન બળી અને ખાખ થઈ ગયો હતો.
પાલિકા વોર્ડ નંબર 8 સુરતી ભાગળની અંદરમાં આજે ઝુંપડપટ્ટીની અંદર આગ લાગી હતી, જેને ઓલાવવા માટે અમે ફાયર સ્ટેશનને ફોન કર્યો, તેમજ અહીંયાની લાઈનો જે પાણીની છે નગરપાલિકાની તેને તાત્કાલિક ચાલુ કરી આજે આગ પર કંટ્રોલ મેળવ્યો છે. પણ આ ઝુંપડપટ્ટીની અંદર બળી જવાથી સરકારે એમના તાત્કાલિક રાહે એમનું ઘેર બંધી બની જાય તેના પ્રયત્ન કરવા પડશે. હું મામલતદાર સાહેબ અને એસડીએમને મળવાનો છું હમણાં જઈને, એસડીએમ સાહેબને, કે ભાઈ આ જે ઝૂંપડા બળી ગયા છે ગરીબોના, જે રોજ લાવીને રોજ ખાનારાઓના, તેને તાત્કાલિક આ મકાન બને તેની માટેની તજવીજ હું હમણાં હાલમાં જતાની સાથે હું કરવાનો છું. અને આ હાલની અંદરમાં કંટ્રોલમાં છે અને વિધવા અને ગરીબ લોકો છે કે જેમના ઝૂંપડાઓ બળી ગયા છે હાલની અંદરમાં, આપ જોઈ શકો છો.